જય શ્રી ગણેશ. દિવાળીના પાંચમા દિવસે આવતો તહેવાર લાભ પાંચમ. આ દિવસ ધન, ભાગ્ય અને નવા આરંભનો પ્રતીક માનવામાં આવે છે. એમ કહેવાય છે કે જેમ દિવાળી પ્રકાશ આપે છે, તેમ લાભ પાંચમ આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને નવી તકોનો પ્રકાશ લાવે છે. નમસ્કાર મિત્રો, આપનું આપણું ગુજરાતી ધાર્મિક સ્ટોરી એટ યુટ્યુબ ચેનલ ખૂબ ખૂબ જ આનંદની વાત છે. આજે આપણે વાત કરીશું એક એવા તહેવાર વિશે જે દિવાળીની ઉજવણીને વધુ વિશેષ બનાવે છે, લાભ પાંચમ. લાભ એટલે નફો, લાભ અને પાંચમ એટલે પાંચમી તિથિ. આ તહેવાર દિવાળી પછીના પાંચમા દિવસે આવે છે અને તે ઘર ઘરમાં સમૃદ્ધિ, સફળતા અને નવી શરૂઆતનું પ્રતીક છે. ખાસ કરીને વેપારીઓ અને ઉદ્યોગપતિઓ માટે આ દિવસ નવા નાણાકીય વર્ષની શરૂઆત કરવા માટે શુભ માનવામાં આવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું લાભ પાંચમનું સાચું મહત્વ, બે હજાર પચીસનું શુભ મુહૂર્ત, પૂજા વિધિ અને ખાસ ઉપાયો જે તમારા જીવનમાં અપાર ધન સંપત્તિ લાવી શકે છે. તો ચા નાસ્તો લઈને બેસી જાઓ, કારણ કે આ લોંગ વિડિયો તમને પૂરી માહિતી આપશે. ચાલો શરૂ કરીએ. લાભ પાંચમની પૌરાણિક કથા. એક વખત વિષ્ણુ ભક્ત વેપારી હતો. વર્ષોથી પૂજાપાઠ કરવા છતાં તેના જીવનમાં ક્યારેય ધનનો લાભ થયો નહીં. એક દિવસ તે નિરાશ થઈને મંદિર ગયો અને કહ્યું, હે માતા લક્ષ્મી, શું હું ક્યારે લાભ નથી જોઈ શકતો? માતા લક્ષ્મી સ્મિત કરીને બોલી, મારા બાળક, લાભનો સમય પણ પુણ્યની સાથે આવતો હોય છે. આવતું કાર્તિક સુદ પાંચમ લાભ પંચમીનો દિવસ. તું મારા રૂપમાં દીપ પ્રગટાવજે, હિસાબની નવી શરૂઆત કરજે અને ગરીબોને દાન કરજે. તારા ભાગ્યના દ્વાર ખુલી જશે. વેપારીએ તેમ જ કર્યું. એ દિવસે તેણે પોતાની દુકાનમાં લક્ષ્મીજીની પૂજા કરી, દીપાવલીનો દીપ પ્રગટાવ્યો અને પાંચ ગરીબોને અન્નદાન કર્યું. થોડા જ દિવસોમાં તેનું કામ ચાલવા લાગ્યું અને વર્ષના અંતે તે શહેરનો સૌથી સમૃદ્ધ વેપારી બન્યો. તેથી આજ સુધી વેપારી વર્ગ આ દિવસને નવું વર્ષ સમાન માનીને ઉજવે છે. નવો લેજર, નવો હિસાબ અને નવો આશીર્વાદ. લાભ પાંચમનું સાચું મહત્વ, કેમ છે આ દિવસ વિશેષ? મિત્રો, લાભ પાંચમ એ માત્ર એક તહેવાર નથી, પરંતુ જીવનમાં લાભ, સૌભાગ્ય અને જ્ઞાનનું પ્રતીક છે. સનાતન ધર્મમાં આને શ્રી પંચમી અથવા સૌભાગ્ય પંચમી પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે દેવી લક્ષ્મીની કૃપાથી આર્થિક સમૃદ્ધિ અને નફામાં વધારો થાય છે. આ તહેવાર કાર્તિક શુક્લ પક્ષની પાંચમી તિથિ પર આવે છે, જે દિવાળીના અંતિમ દિવસ તરીકે ઉજવાય છે. પુરાણો અનુસાર આ દિવસે ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી અંદરના અંધકારને દૂર કરીને આંતરિક શુદ્ધિ મળે છે, તેમજ ખરાબ આદતો અને વ્યસનોને ત્યાગીને નવી શરૂઆત કરી શકાય છે. ખાસ કરીને ગુજરાતમાં વેપારી સમુદાય આ દિવસે નવા ખાતાવહી શરૂ કરે છે. તેઓ પોતાના વહીખાતામાં શુભ લાભ લખીને નવા વર્ષની નોંધ શરૂ કરે છે, જે નફાની વૃદ્ધિનું પ્રતીક છે.
આ દિવસે શ્રી સૂક્ત પાઠ કરવાની પણ મહત્વપૂર્ણ પરંપરા છે, જે દેવી લક્ષ્મીને આમંત્રિત કરે છે. મિત્રો, આ તહેવાર આપણને યાદ અપાવે છે કે સમૃદ્ધિ માત્ર પૈસા નથી, પરંતુ સ્વાસ્થ્ય, જ્ઞાન અને પારિવારિક સુખ પણ છે. જો તમે આ દિવસે હૃદયપૂર્વક પૂજા કરશો તો તમારા જીવનમાં નવી તકો ખુલશે અને વ્યવસાયમાં અડચણો દૂર થશે. બે હજાર પચીસમાં લાભ પાંચમનું સાચું મુહૂર્ત ક્યારે અને કેવી રીતે તૈયારી કરવી? હવે આવીએ બે હજાર પચીસના લાભ પાંચમ પર. આ વર્ષે આ તહેવાર છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારના રોજ ઉજવાશે. પાંચમી તિથિ છવ્વીસ ઓક્ટોબર સવારે ત્રણ પિસ્તાલીસ વાગ્યે શરૂ થશે અને સત્યાવીસ ઓક્ટોબર સવારે છ ચાર વાગ્યે અંત આવશે. પૂજા મુહૂર્ત: આ દિવસે પૂજા માટે શ્રેષ્ઠ સમય છે સવારે છ ઓગણત્રીસ વાગ્યાથી દસ તેર વાગ્યા સુધી પ્રાતઃકાળ મુહૂર્ત, અથવા અન્ય સ્ત્રોતો અનુસાર છ એકતાળીસથી દસ ઓગણત્રીસ વાગ્યા સુધી. આ મુહૂર્ત દરમિયાન પૂજા કરવાથી લાભ અને સફળતા મળે છે. તૈયારી માટે આગલી રાત્રે ઘર સાફ કરો, પૂજા સામગ્રી તૈયાર કરો, ફૂલ, ધૂપ, દીપ, ફળ, મીઠાઈ અને ખાસ કરીને ગણેશ લક્ષ્મીની યંત્ર અથવા મૂર્તિ. યાદ રાખો, આ દિવસે વ્રત રાખવું અને દાન કરવું પણ શુભ છે. લાભ પાંચમના ખાસ ઉપાયો, ધન સંપત્તિ માટે જાદુઈ ઉપાય. હોસ્ટ: હવે આવીએ સૌથી મહત્વના ભાગ પર, ખાસ ઉપાયો. આ ઉપાયો પુરાણો અને પરંપરાઓ પર આધારિત છે, જે વ્યવસાયમાં અડચણો દૂર કરે છે અને અપાર લાભ આપે છે.
ચાંદીનો કાચબો.
ચાલો પાંચ મુખ્ય ઉપાય જોઈએ.
ઘરમાં ચાંદી અથવા પિત્તળનો કાચબો લાવો અને પૂજા કરો.
નવું વહીખતું ઉદ્ઘાટન.
આ સૌભાગ્ય અને ધન વધારે છે.
વેપારીઓ માટે નવું વહીખતું લો, પહેલા પેજ પર શુભ ડાબી બાજુ અને લાભ જમણી બાજુ કંકુથી લખો.
ખીર વહેંચણ. દેવી લક્ષ્મીને ખીર ધરાવો અને તેને સાત કન્યાઓ અથવા ગરીબ મહિલાઓમાં વહેંચો.
મધ્યમાં સ્વસ્તિક બનાવો. આનાથી આર્થિક વૃદ્ધિ થાય છે.
આ વ્યવસાયની અડચણો દૂર કરે છે. ગણેશ ઉપાય. આંકડા ફૂલથી ગણેશ બનાવો, મંત્ર જપ કરો અને તેને લાલ કપડામાં બાંધી મંદિરમાં મૂકો. રોજ દૂર્વા એક, ત્રણ, સાત અથવા એકવીસ અને ઘી ચઢાવો. આનાથી ધન કુબેરની કૃપા મળે છે. હળદર પોટલી. પૂજામાં લાલ કપડા પર હળદર રાખો. પૂજા પછી ગાંઠ બાંધી તિજોરીમાં મૂકો. પૂજાના એક ફૂલને પણ તિજોરીમાં રાખો. આનાથી પૈસાનો પ્રવાહ સતત ચાલુ રહે. સવારે તાંબાના પાત્રમાંથી સૂર્યદેવને પાણી અર્પણ કરો. આ સ્વાસ્થ્ય અને નફો વધારે. આ ઉપાયો ચાલીસ દિવસ સુધી કરો તો અદ્ભુત ફળ મળશે. લાભ એટલે ફાયદો અથવા પ્રગતિ અને પાંચમ એટલે દિવાળીની પાંચમી તિથિ, એટલે કે કાર્તિક સુદ પાંચમ. આ દિવસે વેપારીઓ અને ઉદ્યોગપતિઓ નવા હિસાબની શરૂઆત કરે છે. દુકાનો અને ઓફિસોમાં ભગવાન ગણેશજી અને માતા લક્ષ્મીજીની વિશેષ પૂજા થાય છે. લોકોમાં માન્યતા છે કે જો લાભ પાંચમના દિવસે નવું કામ શરૂ કરવામાં આવે તો તે વર્ષભર લાભદાયી રહે છે. શાસ્ત્રોમાં કહેવાય છે, લાભ પંચમી લક્ષ્મી પ્રસન્ના ભવતી, અર્થાત આ દિવસે માતા લક્ષ્મીજી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. મિત્રો, લાભ પાંચમ આપણને શીખવે છે કે સમૃદ્ધિ માટે પૂજા, ઉપાય અને સારા કર્મો જરૂરી છે.
છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આ બધું અપનાવો અને જુઓ તમારા જીવનમાં કેવી રીતે લાભ આવે. આ વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટમાં જણાવો કે તમે કયો ઉપાય અપનાવશો. લાભ પાંચમની હાર્દિક શુભેચ્છાઓ. જય ગણેશ, જય લક્ષ્મી માતા. એક. લક્ષ્મી પૂજન. સાંજે છ ત્રીસથી આઠ ત્રીસ વચ્ચે લક્ષ્મીજી અને ગણેશજીની પ્રતિમા સામે કુમકુમથી સ્વસ્તિક દોરી પૂજન કરો. ઓમ શ્રીમ હ્રીમ ક્રીમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. બે. દીપ પ્રગટાવો. પૂર્વ દિશામાં ઘીનો દીવો પ્રગટાવો અને દક્ષિણ દિશામાં તિલ તેલનો દીવો યમ માટે રાખો. આથી ઘરનું નકારાત્મક ઊર્જા નાશ પામે છે. ત્રણ. નવી હિસાબી બુક, ખાતા વહી. આ દિવસે નવા ખાતા વહી લખવાની પરંપરા છે. પ્રથમ પાના પર લખો, શુભ લભ શ્રી ગણેશાય નમઃ. એ પછી માતા લક્ષ્મીજીનું નામ લખો અને કુમકુમના સ્વસ્તિકથી શરૂઆત કરો. ચાર. અન્નદાન અને ગૌસેવા. જ્યાં લક્ષ્મી રિસાઇડ કરે છે ત્યાં કરુણા વસે છે. ગરીબોને અન્ન આપો, ગાયને ચારો આપો, લાભ અનેક ગણો વધશે. પાંચ. મીઠાઈ અને મકાનમાં પ્રવેશ. જો કોઈ નવું ઘર, નવો વ્યવસાય અથવા વાહન લેવાનું વિચારે તો આ દિવસ અત્યંત શુભ છે. બે હજાર પચીસનું લાભ પાંચમ શુભ મુહૂર્ત. તારીખ શનિવાર એક નવેમ્બર બે હજાર પચીસ. શુભ મુહૂર્ત સાંજે છ બારથી આઠ અડતાલીસ સુધી. આ સમય દરમિયાન લક્ષ્મીપૂજન અને ખાતાવહી શરૂ કરવી શ્રેષ્ઠ ગણાય છે. ખાસ ઉપાય સમૃદ્ધિ માટે. એક. લાલ કપડામાં પાંચ કૌરી બાંધો અને લક્ષ્મીજીના ચરણોમાં રાખી બીજા દિવસે તે તિજોરીમાં મૂકો. બે. પાંચ ઘી દીપકમાં એક એક લવિંગ નાખો અને લક્ષ્મીજીની સામે પ્રગટાવો. ત્રણ. ગોળ અને તિલનું ભોજન કરાવો. માન્યતા છે કે આથી અખંડ લાભ પ્રાપ્ત થાય છે. ચાર. ધનયંત્ર સ્થાપના. લાભ પાંચમના દિવસે શ્રીયંત્ર સ્થાપિત કરવાથી ધન પ્રાપ્તિના યોગ વધે છે. પાંચ. સપ્તલક્ષ્મી પૂજન. આ દિવસે લક્ષ્મીના સાત રૂપોને પૂજવાથી વર્ષભર અખંડ સમૃદ્ધિ મળે છે. લાભ ફક્ત ધનમાં નથી. લાભ એટલે સકારાત્મકતા, નૈતિકતા, પ્રેમ અને વિશ્વાસ. જો હૃદયમાં શુદ્ધતા હોય તો લક્ષ્મી પોતે આવકાર આપે છે. તેથી મિત્રો, આ લાભ પાંચમના પવિત્ર દિવસે